મિત્રો, Om Voice Gujaratiમાં તમારું સ્વાગત છે. મિત્રો, શું તમને ખબર છે કે તમારા મકાનમાં સાચવેલું પવિત્ર ગંગાજળ, જેને આપણે શુદ્ધતા અને પુણ્યનું પ્રતિનિધિ માનીએ છીએ, તે ક્યારેક તમારા પતનનું કારણ પણ બની શકે છે? આ વાત સાંભળીને તમને વિસ્મય થશે, ખરું ને? ક્યારે વિચાર્યું છે કે જે પવિત્ર જળને તમે ભગવાનના વરદાન તરીકે ઘરે લાવો છો, તે જ તમારા અસ્તિત્વમાં અશાંતિ તથા અશુભ ઘટનાઓને આમંત્રણ આપી શકે છે? આ વાત તમને આઘાત પહોંચાડે છે, કદાચ રોષ પણ ઊભો કરે છે, પણ આ એક તીખું વાસ્તવ છે. એક એવું વાસ્તવ જે આપણા પૂર્વજોને ખબર હતું, જે આપણા પુરાણોમાં સ્પષ્ટપણે વર્ણન કરાયું છે, પરંતુ આજના વ્યસ્ત અને ઝડપી જીવનમાં આપણે તેને વિસરી ગયા છીએ. આ કોઈ સાધારણ પ્રવાહી નથી. આ માતા ગંગાનું જીવંત પ્રતીક છે અને દેવીના અસમ્માનને ક્યારેય સ્વીકારી શકાતું નથી. આજે હું તમને કોઈ કાલ્પનિક કથા કહેવા નથી આવી, પરંતુ તે અદૃશ્ય અને અજ્ઞાત હકીકતથી પરિચિત કરાવવા આવી છું, જે તમારા અને તમારા કુટુંબના આગામી સમય સાથે સંબંધિત છે. આ વિડિયોને છેલ્લા સુધી અવશ્ય જુઓ અને કમેન્ટમાં જય માં ગંગા અચૂક લખો, કેમ કે આજે તમને મળનારી જાણકારી તમારા અસ્તિત્વને સંપૂર્ણ રીતે પરિવર્તિત કરી શકે છે. કદાચ અજાણપણે તમે પણ તે જ ભૂલો કરી રહ્યા હશો જે અનેક વ્યક્તિઓ કરે છે અને પછી પોતાના અદૃષ્ટને જવાબદાર ઠેરવે છે. તો આવો આજે તે રહસ્ય પરથી પડદો ઉઠાવીએ જે ગંગાજળના દરેક બિંદુમાં રહેલું છે. કલ્પના કરો, એક શાંત અને ધાર્મિક સવારની તમે તમારા પૂજા સ્થળમાં પગ મૂકો છો, જ્યાં એક નાના તાંબાના વાસણમાં તમે પવિત્ર જળને સુરક્ષિત રાખ્યું છે. તેને જોતા જ તમારા અંતરમાં અપાર શાંતિનો અનુભવ થાય છે. તમને એવું લાગે છે કે તમારા ઘરમાં સ્વયં દૈવી શક્તિનો વાસ છે. આ પવિત્ર જળ માત્ર પ્રવાહી નથી, પરંતુ અસંખ્ય હિન્દુઓની વિશ્વાસનો જીવંત પુરાવો છે. આ તે જળ છે જેણે રાજા સગરના 60,000 પુત્રોને મુક્તિ પ્રદાન કરી હતી. આ તે જળ છે જેના માત્ર સ્પર્શથી તમામ પાપો ધોવાઈ જાય છે. જ્યારે કોઈ વ્યક્તિ પોતાના જીવનના અંતિમ ક્ષણોમાં હોય, ત્યારે તેના મુખમાં આ જળના કેટલાક ટીપા મૂકવાની પરંપરા છે. એવું વિચારવામાં આવે છે કે આનાથી તે વ્યક્તિની આત્માને શાંતિ મળે છે અને તેને મુક્તિનો પથ મળે છે. જ્યારે ઘરમાં કોઈ બાળકનો જન્મ થાય, તો તેને સ્નાન કરાવવાના પાણીમાં પણ આ જળના કેટલાક ટીપા ઉમેરવામાં આવે છે, જેથી તેના પર કોઈ અશુભ નજર ન પડે અને તેનું જીવન શુદ્ધતાથી આરંભ થાય. ઘરમાં આ જળ રાખવું એટલે કે ઘરમાં એક નાનું તીર્થસ્થળ સ્થાપિત કરવું. આ સકારાત્મક શક્તિનો મજબૂત સ્ત્રોત છે.
જે ઘરમાં પૂર્ણ વિશ્વાસ અને નિયમો સાથે આ જળ રાખવામાં આવે છે, ત્યાં ક્યારેય અશુભ તત્વોનો પ્રવેશ થઈ શકતો નથી. અલૌકિક ભય, અશુભ આત્માઓ અને અન્ય તમસ્વી શક્તિઓ તે ઘરની હદમાં પણ આવવાની હિંમત નથી કરતી. આ જળ એક રક્ષણ કવચ જેવું તમારા કુટુંબને સુરક્ષિત કરે છે. વાસ્તુ વિજ્ઞાન અનુસાર પણ ઘરની ઈશાન દિશામાં, જેને ઈશાન કોણ કહેવાય છે, ત્યાં આ જળ રાખવું અત્યંત લાભદાયી માનવામાં આવે છે. આ દિશા દૈવી તત્વોની છે અને અહીં આ જળ રાખવાથી ઘરમાં આનંદ, શાંતિ અને વિકાસનો વાસ થાય છે. પરંતુ સિક્કાની અન્ય પાસા હંમેશા હોય છે. શક્તિનો સ્ત્રોત જો યોગ્ય રીતે સંચાલિત ન કરાય તો તે વિનાશનું માધ્યમ પણ બની શકે છે. અગ્નિ આહાર તૈયાર કરે છે, પરંતુ તે જ અગ્નિ આખા મકાનને ભસ્મ કરી શકે છે. તે જ પ્રમાણે આ જળની શુદ્ધતા અને બળ ત્યારે જ ફળદાયી બને છે જ્યારે તમે તેનું આદર કરો અને તેને સાચવવાના નિયમોનું અનુસરણ કરો. જો તમે આ નિયમોને અવગણો તો તમે અજાણપણે માતા ગંગાનું અનાદર કરો છો અને તેના પરિણામો અત્યંત ભયાનક હોઈ શકે છે. હવે જે હું તમને કહેવા જઈ રહ્યો છું તે અત્યંત ધ્યાનથી સાંભળો. આ તે ભૂલો છે જે વ્યક્તિઓ અજ્ઞાનમાં કરી બેસે છે અને પછી તેમના જીવનમાં અરાજકતા ફેલાઈ જાય છે. તેઓને સમજાતું નથી કે તેમની સાથે આવું કેમ થઈ રહ્યું છે. તેઓ જ્યોતિષ વિદ્વાનો પાસે જાય છે, પંડિતોને ઉપાય પૂછે છે, પરંતુ મુશ્કેલીનું મૂળ તેમના પોતાના મકાનમાં, તેમના પૂજા સ્થળમાં છુપાયેલું હોય છે. સૌથી પ્રથમ અને સૌથી વિશાળ ભૂલ છે આ જળને રાખવાનું વાસણ. આજના બજારમાં પ્લાસ્ટિકની આકર્ષક બોટલો અને કન્ટેનર મળે છે. વ્યક્તિઓ સુવિધા માટે કે ક્યારેક અજ્ઞાનને કારણે આ જળને પ્લાસ્ટિકના વાસણોમાં ભરીને લાવે છે અને તેમાં જ સાચવે છે. આ એક અત્યંત મોટું અશુભ છે. પ્લાસ્ટિકને અશુદ્ધ ગણવામાં આવે છે. તે અનેક રાસાયણિક પ્રક્રિયાઓમાંથી પસાર થઈને તૈયાર થાય છે અને તેને ધાર્મિક કાર્યોમાં પ્રતિબંધિત માનવામાં આવે છે. જ્યારે તમે ગંગા જેવી પવિત્ર નદીના જળને અશુદ્ધ વાસણમાં સાચવો છો, તો તમે સીધેસીધું તેની દૈવિતાનું અપમાન કરો છો. આ જળની સકારાત્મક શક્તિ પ્લાસ્ટિકના સંપર્કમાં આવીને ધીરે ધીરે નાશ પામે છે. એટલું જ નહીં, વૈજ્ઞાનિક દૃષ્ટિથી પણ જુઓ તો પ્લાસ્ટિકમાં લાંબા સમય સુધી પાણી રાખવાથી તેમાં હાનિકારક તત્વો ઓગળે છે, જે આરોગ્ય માટે પણ હાનિકારક છે.
આ જળને સાચવવા માટે સૌથી શ્રેષ્ઠ વાસણ તાંબુ છે. તાંબાને અત્યંત શુદ્ધ અને ઉર્જાસભર ધાતુ માનવામાં આવે છે. જ્યારે આ જળને તાંબાના વાસણમાં રાખવામાં આવે છે, તો તેની શુદ્ધતા અને સકારાત્મક શક્તિ અનેકગણી વધી જાય છે. તાંબાના વાસણમાં રાખેલું આ જળ વર્ષો સુધી બગડતું નથી અને તેની દૈવીતા કાયમ રહે છે. જો તમારી પાસે તાંબાનું વાસણ ન હોય તો તમે ચાંદીના વાસણનો પણ વપરાશ કરી શકો છો. ચાંદીને ઠંડક અને શુદ્ધતાનું પ્રતીક ગણવામાં આવે છે, પરંતુ ભૂલથી પણ ક્યારેય પ્લાસ્ટિક, લોખંડ કે એલ્યુમિનિયમના વાસણમાં આ જળ ન રાખો. આ તમારા ઘરની સકારાત્મક શક્તિને ગ્રહણ કરી લેશે અને અદૃષ્ટને આમંત્રિત કરશે. બીજી ભૂલ જે વ્યક્તિઓ કરે છે તે છે આ જળને રાખવાનું સ્થળ. જેમ મેં અગાઉ કહ્યું, આ જળને ઘરના પૂજા સ્થળ પર અથવા ઈશાન કોણમાં રાખવું જોઈએ, પરંતુ અનેક વ્યક્તિઓ તેને કોઈ પણ જગ્યાએ મૂકી દે છે. રસોડામાં, સ્ટોરેજ રૂમમાં કે કોઈ અંધારી જગ્યામાં. આ પણ એક પ્રકારનું અપમાન છે. આ જળ કોઈ સામાન્ય વસ્તુ નથી જેને તમે ક્યાંય પણ ફેંકી દો. તેને ઘરના સૌથી શુદ્ધ સ્થળ પર પૂર્ણ આદર સાથે સ્થાપિત કરવું જોઈએ. તે જગ્યા પર નિયમિત સ્વચ્છતા થવી જોઈએ. આ જળના વાસણને ક્યારે અશુદ્ધ હાથથી સ્પર્શ ન કરવો જોઈએ. સ્નાન પછી શુદ્ધ વસ્ત્રો પહેરીને જ આ જળને સ્પર્શ કરવો જોઈએ. વિચારો, તમે કોઈ અત્યંત આરોગ્ય અતિથિને તમારા ઘરે આમંત્રિત કરો છો. શું તમે તેમને તમારા ઘરની કોઈ અશુદ્ધ જગ્યામાં બેસાડશો? ના, તમે તેમને સૌથી ઉત્તમ રૂમમાં, સૌથી આરામદાયક આસન પર બેસાડશો. તો પછી માતા ગંગા સાથે આવું અનાદર કેમ? જ્યારે તમે તેમને અશુદ્ધ કે અપવિત્ર જગ્યામાં રાખો છો, તો તમે તેમની કૃપાથી વંચિત થઈ જાઓ છો. તે ઘરમાં ધીરે ધીરે ગરીબી અને વિવાદોનો વાસ થવા લાગે છે. પતિ પત્ની વચ્ચે તકરાર, બાળકોનું અભ્યાસમાં મન ન લાગવું, વ્યાપારમાં હાનિ, આ બધું તે જ અનાદરનું પરિણામ હોઈ શકે છે. એક અન્ય અત્યંત અગત્યની વાત જેનું ધ્યાન રાખવું આવશ્યક છે તે છે આ જળની આસપાસનું વાતાવરણ. આ જળને ક્યારે એવી જગ્યામાં ન રાખવું જોઈએ જ્યાં માંસમદિરાનું સેવન થતું હોય કે જ્યાં તમસ્વી આહાર તૈયાર થતો હોય, ખાસ કરીને રસોડામાં જ્યાં પ્યાજ, લસણ જેવી તમસ્વી વસ્તુઓનો વપરાશ થાય છે. તેની નજીક આ જળ રાખવું અત્યંત મોટો દોષ ઉત્પન્ન કરે છે. આ જળ સાત્વિકતાનું પ્રતીક છે અને તમસ્વી વાતાવરણ તેની શક્તિને દૂષિત કરી દે છે. જે ઘરમાં આ જળની નજીક આવી અશુદ્ધ પ્રવૃત્તિઓ થાય છે, ત્યાંના વ્યક્તિઓની બુદ્ધિ વિકૃત થવા લાગે છે. તેઓ સાચા અને ખોટા વચ્ચેનો ભેદ નથી કરી શકતા અને અનૈતિક કાર્યો તરફ આકર્ષિત થઈ જાય છે.
તે ઘરની શાંતિ વિઘ્નિત થઈ જાય છે અને સભ્યો એકબીજાના વિરોધી બની જાય છે. કલ્પના કરો એવા ઘરની જ્યાં એક તરફ પૂજા સ્થળમાં આ જળ રાખેલું છે અને બીજી તરફ તે જ ઘરના સભ્યો મદિરા અને માંસાહાર કરી રહ્યા છે. આ એવું જ છે જાણે તમે એક જ વાસણમાં અમૃત અને ઝેર મિશ્રિત કરી દો, તેનું પરિણામ માત્ર વિનાશ જ હોઈ શકે છે. જો તમારા ઘરમાં આવી વસ્તુઓનું સેવન થાય છે તો આ જળને એવી જગ્યામાં રાખો જે આ બધાથી સંપૂર્ણપણે અલગ હોય અને જ્યાંનું વાતાવરણ શુદ્ધ અને સાત્વિક હોય. એક ભૂલ જે વ્યક્તિઓ લાગણીઓમાં વહીને કરી બેસે છે તે છે આ જળને અશુદ્ધ કે અશુદ્ધ હાથથી સ્પર્શ કરવો. ક્યારેક પૂજા વખતે કે અન્ય કોઈ કાર્ય માટે આપણને આ જળની જરૂર પડે છે અને આપણે હાથ ધોયા વિના જ તેને ઉઠાવી લઈએ છીએ. આ નાની લાગતી ભૂલ પણ અત્યંત ભારે પડી શકે છે. આપણા હાથ આખા દિવસ દરમિયાન અનેક વસ્તુઓને સ્પર્શ કરે છે, જેમાં ગંદકી અને જીવાણુઓ હોય છે. તે અશુદ્ધ હાથથી જ્યારે આપણે આ જળના વાસણને સ્પર્શ કરીએ છીએ તો આપણે તેની શુદ્ધતાને તોડીએ છીએ. હંમેશા યાદ રાખો, આ જળનો વપરાશ કરતા પહેલા અને પછી તમારા હાથને સારી રીતે ધોઈ લો. આ ઉપરાંત આ જળને ક્યારે અંધારામાં ન રાખવું જોઈએ. જેમ આપણે આપણા દેવી દેવતાઓને અંધારામાં નથી રાખતા, તે જ પ્રમાણે આ જળને પણ એવી જગ્યામાં રાખવું જોઈએ જ્યાં થોડો પ્રકાશ આવે. જો તમારા પૂજા સ્થળમાં કુદરતી પ્રકાશ ન આવતો હોય તો ત્યાં એક નાનો દીપક કે લાઇટ અવશ્ય પ્રગટાવી રાખો. અંધારું અશુભતાનું પ્રતીક છે અને તે આ જળની સકારાત્મક શક્તિને ઘટાડે છે. હવે હું તમને તે રહસ્ય વિશે જણાવું છું જે બહુ થોડા વ્યક્તિઓ જાણે છે. ઘરમાં રાખેલું આ જળ ક્યારે સંપૂર્ણપણે ખાલી ન થવું જોઈએ. આ એક અત્યંત મોટું અશુભ માનવામાં આવે છે. જ્યારે તમારા વાસણમાં આ જળ થોડું બાકી રહે તો તેમાં વધુ સામાન્ય શુદ્ધ પાણી મેળવીને તેને ભરી દો. એવું વિચારવામાં આવે છે કે તે સામાન્ય પાણીમાં પણ આ જળના ગુણ આવી જાય છે, પરંતુ જો તમે વાસણને સંપૂર્ણપણે ખાલી કરી દો તો આ ઘરની સુખ સમૃદ્ધિ ખાલી થઈ જવાનો સંકેત છે. આ એવું જ છે જાણે તમારા ઘરમાંથી ધનની દેવી ચાલી ગઈ હોય. તેથી હંમેશા આ વાતનું ધ્યાન રાખો કે આ જળનું વાસણ ક્યારે સંપૂર્ણપણે ખાલી ન થાય. એક અન્ય અગત્યનો નિયમ છે જેનું અનુસરણ કરવું અનિવાર્ય છે.
તે એ છે કે આ જળને ક્યારેય સીધું જમીન પર ન રાખવું જોઈએ. તેને હંમેશા કોઈ લાકડાની ચોકી, આસન કે અન્ય ઊંચા અને શુદ્ધ સ્થળ પર રાખવું જોઈએ. જમીન પર સીધું રાખવાથી તેની શક્તિનો ક્ષય થાય છે અને આ તેનું અપમાન પણ માનવામાં આવે છે. આ નિયમો સાંભળીને કદાચ તમને લાગતું હશે કે આ બધું અત્યંત જટિલ છે, પરંતુ એવું નથી. આ બધું આપણી વિશ્વાસ અને આદરને વ્યક્ત કરવાની એક પદ્ધતિ છે. જ્યારે આપણે કોઈની સાથે પ્રેમ કરીએ છીએ, તો આપણે તેની દરેક નાની મોટી પસંદગીનું ધ્યાન રાખીએ છીએ. તો પછી માતા ગંગા, જે આપણને જીવન અને મુક્તિ બંને પ્રદાન કરે છે, તેમના પ્રતિ આપણે આટલી બેપરવાહી કેવી રીતે રાખી શકીએ? આ માત્ર અંધવિશ્વાસ નથી, તેની પાછળ ઊંડું આધ્યાત્મિક અને શક્તિનું વિજ્ઞાન છુપાયેલું છે. આ જળમાં અસાધારણ ક્ષમતા છે વાતાવરણની શક્તિને ગ્રહણ કરવાની અને તેને રૂપાંતરિત કરવાની. જ્યારે તમે તેને શુદ્ધતા અને આદર સાથે રાખો છો, તો તે તમારા ઘરની અશુભ શક્તિને શોષીને તેને સકારાત્મક શક્તિમાં બદલી દે છે. પરંતુ જ્યારે તમે તેનું અપમાન કરો છો, તો તે જ જળ તમારા ઘરની સકારાત્મક શક્તિને પણ નાશ કરવા લાગે છે. વિચારો, એક કુટુંબ હતું જે અત્યંત આનંદમય હતું. તેમના મકાનમાં હંમેશા હસતું અને ખુશીનું વાતાવરણ રહેતું. તેઓ દર વર્ષે ગંગા તીર્થયાત્રા માટે જતા અને ત્યાંથી પવિત્ર જળ લાવતા. તેઓ તેને અત્યંત ઉત્સાહથી એક આકર્ષક પ્લાસ્ટિકની બોટલમાં ભરીને પોતાના પૂજા સ્થળમાં રાખતા. ધીરે ધીરે તેમના જીવનમાં પરિવર્તન આવવા લાગ્યા. પતિ પત્ની વચ્ચે નાની બાબતો પર વિવાદો થવા લાગ્યા. બાળકોનું વર્તન ચીડિયું થઈ ગયું. વ્યાપારમાં અચાનક હાનિ થવા લાગી. તેમણે અનેક ઉપાયો અજમાવ્યા, અનેક વિદ્વાનોને બતાવ્યું, પરંતુ કંઈ સુધારો ન થયો. એક દિવસ તેમના ઘરે એક પરિપક્વ સાધુ આવ્યા. તેમણે જ્યારે મકાનનું નિરીક્ષણ કર્યું, તો તેમની દૃષ્ટિ પૂજા સ્થળમાં રાખેલી તે પ્લાસ્ટિકની બોટલ પર પડી. તેમણે તે કુટુંબને સમજાવ્યું કે તેમની તમામ મુશ્કેલીઓનું મૂળ તે જ બોટલ છે. તેમણે જણાવ્યું કે કેવી રીતે તેઓ અજાણપણે માતા ગંગાનો અનાદર કરી રહ્યા હતા. તે કુટુંબે તરત જ તે પ્લાસ્ટિકની બોટલ દૂર કરીને એક તાંબાના વાસણમાં આ જળને સ્થાપિત કર્યું અને પૂર્ણ વિશ્વાસથી તેની આરાધના કરવા લાગ્યા. થોડા જ સમયમાં તેમના ઘરનું વાતાવરણ ફરીથી પહેલા જેવું થવા લાગ્યું. વિવાદો સમાપ્ત થઈ ગયા, વ્યાપારમાં ફરીથી લાભ થવા લાગ્યો અને ઘરમાં આનંદ શાંતિ પાછી આવી. આ કોઈ કાલ્પનિક કથા નથી, આ તે અસંખ્ય વ્યક્તિઓના અનુભવોનો સાર છે જેમણે આ નિયમોને અવગણ્યા અને તેના ખરાબ પરિણામો સહન કર્યા. આ જળ એક તરવાર જેવું છે.
જો તમે તેને યોગ્ય રીતે હેન્ડલ કરવાનું જાણો છો તો તે તમારું રક્ષણ કરશે, પરંતુ જો તમે અજ્ઞાની છો તો તમે તે જ તરવારથી પોતાને જખમી પણ કરી શકો છો. તો હવે પ્રશ્ન ઉદ્ભવે છે કે જો તમે અજાણપણે આ ભૂલો કરી હોય તો તેનું પ્રાયશ્ચિત કેવી રીતે કરવું? ગભરાશો નહીં, હિન્દુ ધર્મમાં દરેક મુશ્કેલીનો હલ છે. જો તમે આ જળને પ્લાસ્ટિક કે અન્ય અશુદ્ધ વાસણમાં રાખ્યું હોય તો સૌથી પ્રથમ તે જળને કોઈ વનસ્પતિમાં રેડી દો, ખાસ કરીને તુલસીના વનસ્પતિમાં. તે વાસણને ઘરની બહાર ત્યાગી દો. પછી એક નવું તાંબાનું કે ચાંદીનું વાસણ લાવો, તેને સારી રીતે સ્વચ્છ કરો. શક્ય હોય તો કોઈ વિદ્વાન પાસે તેની શુદ્ધિ કરાવો. પછી જો શક્ય હોય તો ફરીથી જઈને આ જળ લાવો અથવા કોઈ એવી વ્યક્તિ પાસેથી મેળવો જેની પાસે શુદ્ધ આ જળ હોય. તે નવા વાસણમાં આ જળને સ્થાપિત કરો. માતા ગંગાને તમારી અજાણપણે થયેલી ભૂલ માટે માફી માંગો. ઓમ નમો ગંગાય વિશ્વરૂપે નારાયણ નમો નમઃ મંત્રનો 108 વખત જપ કરો. ત્યારબાદ ઉપર વર્ણન કરેલા તમામ નિયમોનું પૂર્ણ વિશ્વાસથી અનુસરણ કરવાનો સંકલ્પ લો. માતા ગંગા અત્યંત કરુણાવાન છે. તેઓ તમારી પ્રાર્થનાને અવશ્ય સ્વીકારશે અને તમને ક્ષમા કરશે. યાદ રાખો, તમારા ઘરમાં રાખેલું આ જળ માત્ર પ્રવાહી નથી, પરંતુ એક જીવંત તત્વ છે. તે તમારી દરેક ભાવના, દરેક ક્રિયાને અનુભવે છે. જ્યારે તમે વિશ્વાસ અને પ્રેમથી તેને જુઓ છો તો તેની શક્તિ વધે છે. જ્યારે તમે ક્રોધ, દ્વેષ કે કોઈ અશુભ ભાવના સાથે તેની પાસે જાઓ છો તો તમે તેની શુદ્ધતાને દૂષિત કરો છો. તેથી જ્યારે પણ તમે પૂજા સ્થળમાં જાઓ, તમારા અંતરને શાંત રાખો અને તમામ ચિંતાઓને બહાર છોડીને જાઓ. આ જળનો વપરાશ પણ અત્યંત વિચારીને કરવો જોઈએ. તેને વ્યર્થ ક્યાંય પણ ન હાંટવું જોઈએ. જો તમે ઘરમાં શુદ્ધિ માટે તેનો છંટકાવ કરી રહ્યા છો તો અત્યંત ઓછી માત્રામાં પૂર્ણ વિશ્વાસથી કરો. તેને ક્યારેય પગ નીચે કે કોઈ અપવિત્ર જગ્યા પર ન પડવા દો. આ જાણકારી જે મેં આજે તમને પ્રદાન કરી છે તે કોઈ પુસ્તકમાં સરળતાથી નહીં મળે. આ સદીઓના અનુભવો અને આપણા પૂર્વજોના જ્ઞાનનો સાર છે. આને તમારા સુધી જ મર્યાદિત ન રાખો. કદાચ તમારા કોઈ પ્રિય વ્યક્તિ, સાથી કે સંબંધીના ઘરમાં પણ અજાણપણે આ જ ભૂલો થઈ રહી હોય. આ વિડિયોને તેમની સાથે વહેંચો, જેથી તેઓ પણ આ જ્ઞાનનો લાભ લઈ શકે અને કોઈ અનિષ્ટથી બચી શકે. આ જળનું આદર કરવું એ આપણી સંસ્કૃતિ અને આપણા મૂળનું આદર કરવું છે. આ આપણને સ્મરણ કરાવે છે કે પ્રકૃતિની દરેક વસ્તુમાં દૈવી તત્વનો વાસ છે.
અને આપણે તેનું સન્માન કરવું જોઈએ. જ્યારે આપણે આ ભાવના સાથે અસ્તિત્વ જીવીએ છીએ, તો આપણું જીવન પોતે જ એક પર્વ બની જાય છે. તો આજે જ તમારા ઘરના પૂજા સ્થળે જાઓ અને તપાસો કે તમે આ જળને કેવી રીતે રાખ્યું છે. શું તે યોગ્ય વાસણમાં છે? શું તે યોગ્ય જગ્યામાં છે? શું તમે અજાણપણે કોઈ ભૂલ તો નથી કરી રહ્યા? જો હા, તો તરત જ તેને સુધારો. માતા ગંગાનો વરદાન મેળવો અને તમારા જીવનને આનંદ, શાંતિ અને વિકાસથી ભરી દો. મને વિશ્વાસ છે કે આજની આ જાણકારી તમારા માટે લાભદાયી સાબિત થશે. અમારો હેતુ તમને ભયભીત કરવાનો નથી, પરંતુ તમને સચેત કરવાનો છે, જેથી તમે તમારા વિશ્વાસનું અનુસરણ યોગ્ય રીતે કરી શકો અને તેનું પૂર્ણ લાભ મેળવી શકો. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય અને તમને તેમાંથી કોઈ નવી જાણકારી મળી હોય, તો કૃપા કરીને આ વિડિયોને લાઈક કરો. તમારા એક લાઈકથી અમારું મનોબળ વધે છે અને આ જાણકારીને વધુને વધુ વ્યક્તિઓ સુધી પહોંચાડવા માટે તેને વહેંચવાનું વિસરશો નહીં. કોણ જાણે, તમારું એક વહેંચવું કોઈના અસ્તિત્વને વિનાશથી બચાવી લે. અને હા, જો તમે આગામી સમયમાં પણ આવા જ્ઞાનવર્ધક અને રહસ્યમય વિષયો પર જાણકારી મેળવવા ઈચ્છો છો, જે તમારા જીવનને નવી દિશા આપી શકે, તો તમારી પોતાની ચેનલ Om Voice ગુજરાતીને સબસ્ક્રાઇબ કરવાનું વિસરશો નહીં. સબસ્ક્રાઇબ બટનની સાથેનું બેલ આઇકન પણ દબાવી દો, જેથી જ્યારે પણ અમે કોઈ નવો વિડિયો અપલોડ કરીએ તો તેની સૂચના તમને સૌથી પ્રથમ મળે. અને જો તમે કોઈ જાણકારી વિશે વિડિયો બનાવવા માંગો છો તે પણ જણાવો, અમે તમારા સૂચન અનુસાર જાણકારી આપવાનો પ્રયાસ કરીશું. બોલો હર હર ગંગે મૈયા. બધા ભક્તોનું કલ્યાણ કરો.